ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ દશાશ્વમેઘ ઘાટ પાણીમાં તરતો એક અજાણ્યા પુરુષનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના દશાશ્વમેઘ ઘાટ નર્મદા નદી કિનારે શનિવારના રોજ સવારના સમયે નદીમાં સ્નાન કરવા આવતા લોકોએ કોઈ પુરુષનો મૃતદેહ પાણીમાં તરતો જોયો હતો. આ અંગેની જાણ સ્થાનિકોએ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને જાણ કરવામાં આવતા તેઓએ સ્થળ પર પહોંચી મૃતદેહ અંગે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં મૃતદેહ અંગેની જાણકારી આપી હતી, જેથી પોલીસ મથકના સ્ટાફ તાત્કાલિક સ્તર પર દોડી આવી અજાણ્યા પુરુષનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે મૃતદેહ વિકૃત હાલતમાં હોય તેના વાલી વારસ વારસનો શોધખોળ આરંભી છે.
છેલ્લા ત્રણ દિવસની અંદર નર્મદા નદી દશાશ્વમેઘ ઘાટ પરથી આ બીજે બોડી મળી આવેલ છે. બોડી જોતાં ગત પહેલાં જે બોડી મળી હતી આની પહેલાં તેનો એક હાથ અને પગનો પંજો ના હોય તેવું દેખાયેલ. આજે પણ એક ડીકમ્પોઝ હાલતમાં એક પુરુષનો મૃતદેહ દશાશ્વમેઘ ઓવારા પરથી મળી આવેલ છે. નિત્યક્રમ નદીએ જે નાહવાવાળા લોકો છે તેમના કહેવા અનુસાર નર્મદા નદીમાં ગત જે પૂર આવી તેની અંદર મગરો આવી ગયેલા છે, જેના કારણે નાહવા નદીએ સવારે નાહવા આવવાની સંખ્યામાં બી ઘટાડો થયો છે અને લોકો આ મગરના ડરથી ભયભીત થઈ ગયા છે. તો લોકોની માંગ છે, મારી પણ મીડિયાના માધ્યમથી માંગ છે કે આ નદી કિનારાના ભાગે હોર્ડિંગ્સ લગાડવા જોઈએ કે અહીં આગળ જળચર પ્રાણીઓથી બચવું, અહીં આગળ મગર છે, પાણી ઊંડું છે, એવા હોર્ડિંગ્સો બેનરો લગાડવા જોઈએ, જેથી કરી અને કોઈનો જીવ બચે બચાવી શકાય છે.